રામ રામ ડાયરાના બધા મિત્રોને મારા નમસ્કાર. તો મિત્રો, હાલમાં અત્યારે આપણે વાત કરવાના છીએ કે જે કેન્દ્રીય મંત્રી ત્યારબાદ ભાજપના નવા ઉમેદવાર તેવા પુરુષોત્તમ રૂપાલા વિશે. તો પુરુષોત્તમ રૂપાલા જેની હાલત અત્યારે હાલમાં બહુ કફોડી બની છે, કેમ કે તેમણે અવારનવાર ટિપ્પણીઓ કરી રહ્યા છે. તે માટે અત્યારે બધા સમાજો રોષે ઉભરાયા છે. તેની ઉપર કયા કયા સમાજો તેની ઉપર રોષે ઉભરાયા છે તે જાણવું હોય તો આ વિડીયોમાં જોઈજો. કેમ કે પુરુષોત્તમ રૂપાલા જેમણે પહેલાં ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી હતી, ત્યારબાદ હાલમાં અત્યારે દલિત સમાજ વિશે ટિપ્પણી કરી છે. તો પુરુષોત્તમ રૂપાલાને અત્યારે ક્ષત્રિય સમાજ કોઈ બે વાર માફી માગી ચૂક્યા છે જે પુરુષોત્તમ રૂપાલા, તો પણ ક્ષત્રિય સમાજ તેને બક્ષવા માગતો નથી. અને ત્યારબાદ તેમણે દલિત સમાજ વિશે શું ટિપ્પણી કરી હતી? દલિત સમાજનો કોઈ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, તો તે કાર્યક્રમ વિશે તેમણે ગોંડલમાં એક કાર્યક્રમ રચાયો હતો, તેમાં એવું કહ્યું કે તે કાર્યક્રમ કાંઈ કામનો નહોતો, અમે ખાલી એમનેમ ગયા હતા. એ માટે જે અજયકુમાર નાનજીભાઈ વાણવી નામના શખ્સે તેમને નોટિસ ફટકારી છે. ત્યારબાદ તેમાં એવું લખ્યું છે કે જે કાર્યક્રમ હતો તેમાં પુરુષોત્તમ રૂપાલાએ ગોંડલના કાર્યક્રમમાં એવી અભદ્ર ટિપ્પણીઓ કરી કે તે કાર્યક્રમ કાંઈ એને કામનો નહોતો, અમે તો એમનેમ ગયા હતા, ખાલી ભજન સાંભળવા ગયા હતા અને ભજન પણ કાંઈ કામના નહોતા, એવું બધું કહ્યું છે. તેમણે આવી અભદ્ર ટિપ્પણીઓ કરી છે. તે માટે અત્યારે દલિત સમાજ જે ભારે રોષમાં ભરાઈ ગયો છે, કેમ કે દલિત સમાજ પુરુષોત્તમ રૂપાલા ઉપર રોષ ઉભરાયો છે. ત્યારબાદ કહેવાય કે તેની ઉપર જે ફરિયાદ છે તે અનુસૂચિત જનજાતિનું અપમાન કરવા બદલ તેમની ઉપર આ ફરિયાદ નોંધવામાં આવી છે. અને અત્યારે એવું કહી રહ્યા છે કે જે આ ફરિયાદ નહીં નોંધવામાં આવે તો અમે કોર્ટમાં પણ અરજી કરીશું. ત્યારબાદ ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી હતી તેમાં એક બે જૂથ પડી ગયા છે હાલમાં ક્ષત્રિય સમાજના. જેમાં એક જૂથ છે જે પુરુષોત્તમ રૂપાલાને બચાવવા મેદાનમાં પડ્યું છે અને જે બીજું જૂથ છે તે પુરુષોત્તમ રૂપાલાએ બબે વાર માફી માગ્યા બાદ પણ તેમને બક્ષવા તૈયાર નથી. તો હાલમાં અત્યારે પુરુષોત્તમ રૂપાલાએ બે સમાજને અભદ્ર ટિપ્પણીઓથી અત્યારે બે સમાજ તેમની ઉપર રોષે ઉભરાયા છે. તો હાલમાં તમે આની વિશે શું કહેશો તે કમેન્ટમાં કહેજો. પુરુષોત્તમ રૂપાલાએ શું સારું કર્યું છે તો એ પણ કમેન્ટમાં કહેજો. અને ત્યારબાદ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી રામ રામ.